ભાજપા સરકારમાં રહેલા પૂર્વ મંત્રી, ભાજપાના વરિષ્ઠ નેતા નાનુભાઈ વાનાણીનો પત્ર દેખાડે છે કે ભાજપાનો અસલી ચહેરો અને ભાજપાનું અસલી કલ્ચર શું છે. એમને જે વ્યથાને કથા કરી છે એ ભાજપાની મૂળભૂત વાત છે. સત્તામાં આવવા માટે એન can પ્રકારે વાતો કરવાની અને સત્તામાં આવ્યા પછી જનતાને હર્ષલ દેવી, કાર્યકર્તાને હર્ષલી દેવા, અને એ ભાજપાની હંમેશા હુસાતુસી માત્ર સત્તાલક્ષી રહી છે. અને એના કારણે જે લૂંટનો કારોબાર ચાલે છે એ નજીકથી જોયેલા જૂની પેઢીના લોકો પોતાની વાતને વ્યથા રૂપે રજૂ કરી છે. અગાઉ પણ નાનુભાઈ આ વાત કરી ચૂક્યા છે. જ્યારે નાનુભાઈએ પત્રમાં એ પણ વાત કરી છે કોંગ્રેસ વિશે, ત્યારે એ આપના માધ્યમથી સ્પષ્ટપણે કહેવાનું, કોંગ્રેસની હંમેશા નીતિ રહી છે જનતાલક્ષી. કોંગ્રેસનો સિદ્ધાંત છે, કોંગ્રેસનો બંધારણ છે, એ દેશનું બંધારણ છે, સમાનતાનું, સર્વને ન્યાય આપવાનું, લોકોને સર્વસમાવેશ વિકાસ કરવાનું અને માનવતા આધારિત વાત એ કોંગ્રેસ પક્ષના બંધારણમાં છે. હા, કોંગ્રેસના કોઈ વ્યક્તિએ ભૂલ કરી હશે, કોંગ્રેસના કોઈ વ્યક્તિએ ક્યાંક એવી ભૂલ કરી છે જેના કારણે પક્ષને પણ સહન કરવું પડે, પણ મૂળભૂત રીતે કોંગ્રેસના સિદ્ધાંતો આ દેશના આઝાદી પહેલાંની લડાઈની વાત હોય કે એના પછીના દેશના ઘડતરની નિર્માણની વાત હોય, કોંગ્રેસની નીતિ રીતિ હંમેશા જનતાલક્ષી રહી છે. ભાજપાની નીતિ રીતિ જનતા વિરોધી રહી છે. કોંગ્રેસની નીતિ ગરીબો, સામાન્ય વર્ગ, મધ્યમ વર્ગને ન્યાય આપવાની છે, સર્વ સમાજને ન્યાય આપવાની છે. ભાજપાની નીતિ પૈસાદારોને મદદ કરવાની, અમીરોને વધુ અમીર બનાવવાની અને લૂંટના કારોબાર ચલાવવાની ભાજપાની નીતિ. એટલે નાનુભાઈએ એ જ વાત કરી છે જે સત્તામાં બેસીને લૂંટનો કારોબાર ચલાવતા ભાજપાના ચહેરાને ઉજાગર કરે છે.